એટલે કે તારીખ પાંચ બાર બે હજાર પચીસના રોજ આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો અભિયાન અંતર્ગત જામનગર શહેરની અંદર મીટિંગ હતી સભા હતી અને સભાની અંદર કોંગ્રેસના ઘણા બધા નગરસેવકો આમ આદમી પાર્ટીની વિચારધારાથી પ્રેરિત થઈ અને આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટારીયાની આગેવાનીમાં આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરવા માટે જ્યારે ઉપસ્થિત હતા ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઈશારે કોંગ્રેસના એક કાર્યકર્તાએ ચાલુ સભા દરમિયાન આમ પાર્ટીના નેતા ઉપર બૂટનો જે ઘા કર્યો છે એ લોકશાહીમાં ક્યારેય ચલાવી લેવાય એમ નથી આમ પાર્ટી આ આખી આખી પ્રથાનો વિરોધ કરે છે અને આપના માધ્યમથી ગુજરાત સરકારને ભારત સરકારને સૌને વિનંતી કરીએ છીએ કે લોકશાહીમાં સૌ લોકોને પોતપોતાની વાત રાખવાનો અધિકાર છે સરકારની નાકામયાબી સરકાર જે બાબતે નિષ્ફળ ગઈ છે એ બાબતને ઉજાગર કરવાની જવાબદારી હંમેશા વિપક્ષની રહી છે અને એ જવાબદારી ઉજાગર કરવાના સમયે સભામાં એક કાર્યકર્તા આવે છે પોલીસ તંત્રની હાજરીમાં આવે છે અને અમારા નેતા ઉપર ધારાસભ્યો ઉપર અને ગુજરાતના સૌથી યુવા ધારાસભ્ય અને સૌથી લોકપ્રિય ધારાસભ્યો ઉપર જ્યારે બૂટનો ઘા કરે છે તો એ હંમેશા નિંદનીય હોય છે પરંતુ આવું ભયનું કેવી રીતે એવું જાણવા મળ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્યના ઇશારે કોંગ્રેસના એક કાર્યકર્તાએ આ ઘટના આખે આખી ષડયંત્રના ભાગરૂપે ભજવેલી છે